રામ રામ ને સીતારામ ડાયરાને. આપણે અત્યારે પૂગી ગયા છીએ પ્રકાશભાઈની વાડીએ અને ઘણા ભાઈઓ કહેતા હતા કે ડુંગળી તમે વાવેતર કરેલું એ બતાવજો, બરોબર. તો આજે આપણે સ્પેશિયલ ડુંગળીનો જ વિડીયો બનાવવાનો છે, બરોબર. એટલે તો ડુંગળીનું વાવેતર કરેલું છે કે ભાઈ કયું બિયારણ છે, કઈ રીતનું વાવેલું છે અને કેટલો ટાઈમ થયો છે, તો એ આજ બધું આપણે જાણશું પ્રકાશભાઈ પાસે. પ્રકાશભાઈ આપણી પાસે છે જ અહીંયા હાજર. અને ખરેખર આમ જો કે એનો ફોન આવ્યો હતો મને આગળ ઘરે હું હતો ને ત્યારે. અને આપણે આ વાવેતર કરેલું હતું 19 દાંતે, બરોબર. તો હવે આપણી પાસે 32 દાંતા થઈ ગયા છે. એટલે 19 દાંતાનું વાવેતર પણ કેવું છે એ પણ તમે આપણે, અને કેટલું બિયારણ નાખ્યું હતું, કયું કયું ખાતર નાખ્યું હતું, હું હું માવજત કરી, આજ બધી ટૂંકમાં આખે ડુંગળીનું પાક ભાઈએ કર્યો છે એ બધી તમને આજ માહિતી જાણવા મળશે અને ખુદ ખેડૂત પાસેથી જાણીએ આપણે. પ્રકાશભાઈ કેમ છે?
મજામાં.
એ રામ રામ.
High class. Ram Ram.
સારું ને?
High class.
શું કે ડુંગળી?
ડુંગળી હાઈ ક્લાસ જો આ રહી.
અને આપણે વાવી કઈ, કયું બિયારણ હતું?
આ છે ઇલોરા.
ઇલોરા, નાસિક, બરોબર.
નાસિક.
અને હું વાવવામાં પાયા ખાતર કયું નાખ્યું હતું?
એકેય નથી નાખ્યું.
હાવ નાખ્યું જ નહોતું, કારણ કે ગરમી વધારે હતી.
નહીં, હાવ ગરમી ત્યાં હતી ને, આપણે વાવણી પહેલાંનું છે.
હા, પછી ક્યાં ક્યાં ખાતર અત્યાર સુધીમાં તમે નાખ્યા એ બધાય જણાવી દો.
પછી આપણે ઉરિયા એકવાર નાખ્યું હતું અને પછી 20-0-13
હા, ડીએપી હાવ નાખ્યું જ નથી
ડીએપી એક થેલી નાખી પછી અધવટે.
તો અધવાય છે ટૂંકમાં, ઉગીને કમ્પ્લીટ દોઢક મહિનો થઈ ગયો પછી.
હા, 1.5 મહિના પછી. હા, અને પછી એમોનિયા
અને આ કેટલા વીઘાનું વાવેતર છે?
5 વીઘા
તો આ 5 વીઘાનું વાવેતર છે. અને બિયારણનો દર આપણે શું રાખ્યો હતો?
1.5 કિલો ઉનાળામાં.
હા, 7.5 કિલો બિયારણ ટોટલ આમાં નાખ્યું હતું આપણે, વીઘે 1.5 કિલો, 1 કિલો ને 500 ગ્રામ, બરોબર ને?
હા, 20-0-13 વાપર્યું છેલ્લે.
હા, અને દવાના રાઉન્ડ શું શું કર્યા તમે?
દવાના પ્રોફેનોન, મોનોન, બસ એ સામાન્ય.
સામાન્ય.
અને ફૂગનાશક આપણે,
હા, ફૂગનાશક તો હેવી માર્યા હોય ને,
હા એ આપણે ઓલી પડીકી આવે, નામ ભૂલી ગયો.
પડીકી એટલે
આપણે ઓલી ઓગળી જાય પાણીમાં, શું કહેવાય?
ટેપરા સાયક્લોન
નહીં, ઓલી બીજી આવડી બધી ત્રણ ને, હા
ચોકલેટ જેવી આવી, હે, એનું નામ તો મને નથી.
નામ મને એ ભૂલી ગયો હું નામ.
સારી ફૂગનાશક ટૂંકમાં વાપરેલી છે.
હા, બસ સારી ફૂગનાશક.
કેટલાક રાઉન્ડ કર્યા અંદાજે?
3 થી 4, 4 5 કર્યા હો.
4થી 5 રાઉન્ડ કર્યા.
5 રાઉન્ડ. હા,
અને અત્યારે ટાઈમ કેટલો થયો આપણે વાવેતર કર્યું એને?
3 મહિના થયા, રાઈટ.
શરૂઆતમાં પહેલાં વહેલું ચોમાસું ડુંગળીનું શરૂઆત આપણે પ્રકાશભાઈની કરી હતી.
3 મહિના જ આપણી વાવણીમાં પાયું નથી, અડધી પાઈ હતી ને તાર વાવણી થઈ ગઈ.
હા, ત્યાં વરસાદ થઈ ગયો, વાવણી થઈ ગઈ, વાવણીના વરસાદમાં જ વવાણી છે. અને આ રીતની પોઝિશન છે. તમે જુઓ અત્યારે માલ છે ને કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતનો માલ કમ્પ્લીટ થઈ ગયો છે. કેમ વાવેતર સારું થયું?
મસ્ત વાવ ધરો, એક નંબર.
અને આમાં ગયું તું કેવું બૈરું તું ટૂંકમાં ઓમ જમીન, હા, બાફિયાની હિસાબે આ બસ ઈ છે.
નહીં, બહુ નથી ગયું. એ તો પછી આ બાફિયાના હિસાબે બૈરું હોય, બાકી ઉગાવામાં કોઈ ફેરક નથી. હાઈ ક્લાસ છૂટે દાણે આમ મસ્ત ઉગી
પછી બીજા નંબરમાં ઓમાં થોડુંક ઢાળવાળું છે ખેતર, એટલે એમ સારું રહે, એટલે જ રહ્યો, નકર ન રહે.
એ એટલે જ રહી ગયું છે ને ઢારો.
એટલે ડુંગળી છે મસ્ત, એમ કાંઈ વાંધો નહીં. હવે અંદાજે કેટલોક ટાઈમ આ ઊભું રહે?
15 દી.
15 દીમાં નીકળી જાય ને?
હા, 15 દી નીકળી જાય.
એટલે માલે પણ સારો થઈ ગયો છે. આ રીતના ગાંઠિયા બેસી ગયા છે, આ રીતના માલ બહુ મસ્ત છે. અને આજને આજ આપણે આ નહીં 2-3 વિડીયો બનાવવાના છે. આગળ પછી તમે બીજા વિડીયોમાં જોઈજો. અને કેવું કહો,
અને એક કોમેન્ટમાં કોઈક લઈ ગયો હોય કે આ દૂધલીની દવા કોઈ પણ હોય ને તો કહીજો.
હા, એ એક ખાસ વસ્તુ છે.
મેન વસ્તુ એ ખાસ ખેડૂતના કોમેન્ટ
કારણ કે અત્યારે છે ને આ દૂધલી રહીને
એ જાતી જ નથી એનાથી,
એકેય દવાથી નથી જાતી, ગોલથી નહીં નથી જાતી, પછી ડેકલથી નહીં નથી જાતી, કોઈ વસ્તુથી ટરગાસ ઉપરથી નહીં નથી જાતી, બરોબર?
છે નથી નહીં.
તો ઠકવી દેલા નીંદવી, નીંદવામાં પાછી એવી અઘરી, નીંદવામાં અઘરી, કારણ કે આ જેટલા આના પાન રહ્યા ને એટલા મૂળ હોય, જેટલા પાન એટલા મૂળ, એટલે આ દૂધલું છે ને વધારે થાય છે.
અને ઠકવી દે છે. એને દવા કોઈ પણ નડે ને એકરો વાળા પાડે ગમે અઘરી એ છૂટો એટલી ઘટ, એટલે ગમે એને થાય છે એમ.
હા, બધાયના ખેતરમાં જનરલી થાય છે. એટલે ડુંગળીનો ઘેરો છે મસ્ત, કાંઈ ઘટે નહીં. અને આ રીતનું કંઈક વાવેતર થયું. જો તમે હવે ભાઈઓ કહેતા કે તમે ડુંગળીના વાવેતર તો કરો છો, પણ વાવેતરના વિડીયો ક્યારેક ક્યારેક બતાવજો. તો આજ ખાસ આપણે પ્રકાશભાઈની મુલાકાતે થઈ, બરોબર? અને હવે આગળ વિડીયો તમને જોવા મળશે, એ પણ આજને આજ જ અત્યારે જ આગળ ઉતારવાનો છે. પ્રકાશભાઈ, તમારી ટોટલ ડુંગળી કેટલી વાવેલી છે?
5 વીઘા, બીજી તો 4 વીઘાની પાછળ પાછતરી છે.
બીજી 9 વીઘાની, એ પાસત્રી છે. એટલે એનો વિડીયો તો એનો મહિનો જ એવું થયું.
એ મહિનો થયો એમ
એ પણ એ વાવેતરનો વિડીયો હતો, આ વાવેતરનો વિડીયો આપણે નહોતો, એટલે આનો બનાવ્યો ટૂંકમાં.
નો
એ વાવેતર હજી મહિનાની કંઈક પારાઢક થઈ ગઈ, પારાઢક જેવું થયું છે ને, પારા પ્રમાણે ટૂંકમાં આવી છે.
એ હજી નો, હા એટલી જ થઈ.
એ પાછળ વાવેલી છે અને આ સૌથી આગતરી વાવેલી હતી. એટલે આગતરી વાવેલમાં માલ સારામાં સારો થઈ ગયો છે આ રીતનું. અને બધુંય વાવેતર છે છૂટે દાણે, કેમ?
છૂટે દાણા એકલા છો.
જો આ રીતનો ઘેરો છે.